જહાજ તમે બહારથી તો ઘણા બધા જોયા હશે, પણ અંદરથી કેવું હોય છે એ કોઈ જોયું નહીં હોય. આજે તમને લઈને આવી ગયા છે જહાજની અંદર. તમે જોઈ શકો છો કેટલા બધા ટ્રક છે, કાર છે, અલગ અલગ કઝીનો ગેમ છે. નાના બાળકોથી લઈને મોટા સુધી બધા જ એન્જોય કરી શકે એવી જગ્યા છે. બિઝનેસ ક્લાસ, એક્ઝિક્યુટિવ ક્લાસ, અલગ અલગ પ્રકારના અહીંયા ક્લાસ આપેલા છે. જેમાં તમે ટિકિટ લીધી હોય એ ટિકિટ લઈને એમાં બેસવાનું હોય છે. ટીવી જોતાં જોતાં આરામથી તમે જઈ શકો છો એવી સરસ મજાની સુવિધા છે. આ ઉપરાંત કઈ કઈ સુવિધા છે એ જોઈ લો તમે. કેફે એરિયા આપેલો છે, જમવાનું જમી શકો છો, ચા કોફી બધું પી શકો છો અને ઉપર જઈને તમે એન્જોય પણ કરી શકો છો. આવો વિશાળ એરિયા હોય છે, જોઈ લો તમે. ઉપરથી કંઈક અલગ જ અને અજીબ જ પ્રકારનું લાગે છે, મજા આવી જાય એવું. તમે અહીંયા આવશો એટલે તમારા પૈસા વસૂલ થઈ જશે. વિડીયો છેક સુધી પૂરો જોજો. હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. આપણે અમદાવાદથી નીકળવાના છે સીધા સુરત. ચલો આપણે વિડીયોને અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. વિડીયો એન્ડ સુધી જોજો જેથી તમને બધી ખબર પડે. આજે હું અને મારા દોસ્તો બધા પહોંચી ગયા છે અમદાવાદથી સીધા સુરત. જોઈ લો તમે, અમદાવાદથી સુરત સ્ટેશન ઉતરવાનું હોય છે. અમે આની ટિકિટ છે ને ઓનલાઈન બુક કરાવી લીધી હતી. હવે આપણે જઈ રહ્યા છે રોરો ફેરી. જોઈ લો, આ સુરત સ્ટેશન છે, ત્યાં ઉતરી ગયા છે. ત્યાંથી તમે રિક્ષા, બસ કે ગમે તે પ્રાઇવેટ વ્હીકલ દ્વારા પણ તમે જઈ શકો છો. આ સુરતનું રેલવે સ્ટેશન છે, એની એક્ઝેક્ટ બહાર આવી ગયા છે આપણે. તો હવે ત્યાંથી આપણે જઈશું રોરો ફેરીમાં. રોરો ફેરી દિવસમાં તમે બે વાર જઈ શકો છો. હવે કેવી રીતે જઈ શકો છો એ આપણે છેક સુધી વિસ્તારથી જોઈએ છે વિડીયો. ચલો આવી જાઓ. જોઈ લો, ત્યાંથી તમારે રિક્ષામાં જવાનું હોય છે. રિક્ષામાં જશો એટલે તમને ત્યાં સીધા લઈ જશે. હજીરાથી ઘોઘા જઈશું. પહેલાં તો આપણે હજીરા પહોંચીએ છીએ, ત્યાંથી આપણે ઘોઘા જઈશું. દિવસમાં બે વાર તમે જઈ શકો છો, એક સવારના 9 વાગે અને એક સાંજના 4 વાગે. તમે જે બી ટાઈમ હોય એ પ્રમાણે તમે ટિકિટ બુક કરાવી શકો છો. અને આપણે હવે સીધે પહોંચીએ છીએ હજીરા. હવે હજીરા પોર્ટ બી તમારે 3 કિલોમીટર દૂર ઉતારશે. ત્યાંથી તમારે તમારી રીતે જવાનું હોય છે. કોઈ સાધનની વ્યવસ્થા તમને મળશે નહીં. તમે પર્સનલ વ્હીકલ લઈને આવો તો બેટર રહેશે. જોઈ લો, આપણે અહીંયા ઉતરી ગયા છે. આપણા દોસ્તો બી એન્જોય કરી રહ્યા છે. તો ચલો આપણે હવે આગળ જઈએ છીએ.
તો આપણે સુરત રેલવે સ્ટેશનથી હજીરા પોર્ટ પર પહોંચી ગયા છે.
હજીરા પોર્ટ ઉપર ઉતારશે તમને, ત્યાંથી તમારે 3 કિલોમીટર ચાલવાનું છે.
હજીરા તમને બહાર ઉતારશે. અહીંથી તમારે 3 કિલોમીટર સુધી ચાલવાનું છે, કઈ સુવિધા છે નહીં.
ત્યાંથી કોઈ જાતની સુવિધા છે નહીં, એટલે તમારે ચાલીને જવું પડશે.
ચલો આગળ તમને બતાવીએ, ચાલતા ચાલતા જઈએ છે.
તો ચલો હવે આપણે આગળ જઈએ છીએ. જોઈ લો, ત્યાં 3 કિલોમીટર છે. રોરો ટર્મિનલ હજીરા 3 કિલોમીટર બતાડે છે.
તો હજીરાથી થોડા અંદર આવશો એટલે તમને રોરો લેવાનું છે અને અહીંથી એન્ટ્રી ગેટ છે, એટલે આપણે આગળ આગળ જઈએ છે.
તો ચલો આપણે જઈએ છીએ, ધીરે ધીરે પહોંચીએ છીએ. 3 કિલોમીટર ચાલ્યા બાદ અમે પહોંચી ગયા સીધા એન્ટ્રી ગેટ ઉપર. એન્ટ્રી ગેટ ઉપર તમારે બેલ્ટ બંધાવવાનો હોય છે. જોઈ લો, આ રીતના બેલ્ટ આવે છે. તમે ઓનલાઈન ટિકિટ દેખાડશો એટલે તમને આવો બેલ્ટ આપી દેશે અને તમારે મારીને સીધું પહોંચી જવાનું છે. આપણા દોસ્તોએ બધાએ બેલ્ટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. વ્યૂ તો કંઈક નેક્સ્ટ લેવલ છે, એટલે તમારે મજા પડી જવાની છે. જોઈ લો, હવે અહીંયાથી તમારે સીધા તમને લઈ જશે રોરો ફેરીમાં. 3 કિલોમીટર આવ્યા બાદ હો આ બસ તમને લઈ જશે સીધી રોરો ફેરી આગળ. ત્યાંથી બી જોઈ લો કેટલો સરસ મજાનો રોડ છે. અને ત્યાંથી ધીરે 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 આપણે સીધા પહોંચીશું રોરો ફેરી આગળ. ત્યાં તમને કંઈક જોવા મળશે અદ્ભુત નજારા. ભાઈ, અમે તો પહેલી વાર જોયું હતું અને અમારી મુસાફરી પહેલી વાર હતી. બહુ મજા આવી ગઈ અમને તો. ચલો આપણે અંદર જઈએ છીએ અને તમને બતાવીએ છીએ.
જોઈ લો, અહીંયા ઉતારશે. ઉતારીને તમે જોઈ શકો છો, આ ટ્રક તમને લાગતું હશે કે બહાર આવે છે, પણ અંદર જાય છે, બધા લોડિંગ થાય છે ટ્રકો. તમે જોઈ શકો છો કેટલા કેટલા મોટા ટ્રકો છે અને લોડિંગ ભરેલા ટ્રકો છે, ખાલી નહીં, ભરેલા. ઘણા બધા ટ્રકો એક સાથે આવી જાય છે, ઘણી બધી કારો એક સાથે આવી જશે, ઘણા બધા બાઇક એ પણ સાથે આવી જાય છે. તમારે લઈ જવો હોય તો તમે એ પણ લઈ જઈ શકો છો સાથે. એટલી મોટી વિશાળ છે, જોઈ લો તમે. તમને બતાવીએ છીએ. ચલો હવે અંદર જઈએ છીએ. અંદર જઈને તમને બતાવીશું કે કઈ કઈ વસ્તુ છે, તમને કઈ કઈ સુવિધા મળવાની છે અને તમે કઈ રીતે હજીરાથી ઘોઘા જઈ શકો છો એકદમ આરામથી, મોજ મસ્તીથી એમ. તમે પણ તમારા દોસ્તોને લઈને આવજો ભાઈ, તમને દોસ્તો સાથે તમને બહુ મજા આવી જવાની છે. બસ સીધા તમને લાવીને અહીંયા ઉતારશે. જોઈ લો તમે જોઈ શકો છો એકદમ નજીક. હવે નજીકથી નહીં, તમને અંદર જઈને તમને બતાવીશું કે કેવું કેવું છે અંદર અને કઈ રીતે તમે જઈ શકશો. ચલો ફટાફટ હવે અંદર જઈએ છીએ. જોઈ લો, આ રીતના બહારનો વ્યૂ છે અને હવે એકદમ તમને નજીકથી બતાવીએ છીએ. અહીંથી તમારી એન્ટ્રી હોય છે, અહીંથી એન્ટ્રી કરવાની હોય છે. જોઈ લો, આ બધા ટ્રકો તમે જોઈ શકો છો, એકદમ અદ્ભુત નજારો. હવે આપણે અંદર જઈ રહ્યા છીએ. જોઈ લો કેટલા બધા ટ્રકો છે, એ બી લોડિંગ ફૂલ ભરેલા ટ્રકો છે ને કેટલા બધા છે, જોઈ લો તમે. જોઈ લો, આ આપણા દોસ્તો સાથે બધા પહોંચી ગયા છે આપણે. આ ટ્રક 2 થી 3 માળનું તો પાર્કિંગ છે ખાલી, જોઈ લો. હવે ત્યાંથી બી આપણે ઉપર જવાનું હોય છે, તો ત્યાંથી ધીરે ધીરે ચલો આપણે ઉપર જઈએ છીએ અને ઉપર બી તમને બતાવીએ છીએ કે ઉપર કયું છે. ઉપર બી તમને જોવા મળશે કાર. જોઈ લો કેટલી બધી કાર છે એક સાથે પાર્કિંગ કરેલી, એ તમે જોઈ શકો છો. અને બાઇકનો પણ ડિપાર્ટમેન્ટ આખો અલગ છે, એ તમે પાછળ જોઈ શકો છો. બાઇક પણ છે અહીંયા, કાર, બાઇક અને બધું જ. એ બધું એનાથી ઉપર જશો એના પછી તમને જોવા મળશે કંઈક અદ્ભુત અને ગજબના નજારા, એટલે કે બહારના વ્યૂ જોવા મળશે. અહીંયાથી તમારે સીડી ચડીને સીધું ઉપર ચડવાનું હોય છે. અહીંયા તમારો લગેજ એ ગમે તે હોય એ વસ્તુ અહીંયા મૂકવાની હોય છે, ત્યાંથી લઈને સીધા અંદર જવાનું હોય છે. જોઈ શકો છો તમે. આ હા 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 ભાઈ ભાઈ, મજા પડી જવાની છે આજ તો. જોઈ લો, આ ભાઈએ આપણે એનો મોબાઈલ પકડાવી દીધો હતો કે હું જઉં છું. મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, તું આગળ જા, ચાલ. જોઈ લો, હા ભાઈ આવીએ આવીએ આવીએ. જો ભાઈ અંદર જોઈ લો, ખાલી અંદર કેવું હોય છે એ જુઓ તમે, કે લગભગ ઘણા લોકો એવા હશે કે એ લોકોએ પહેલી વાર જોયું હશે. અને આપણે પહેલી વાર ગયા હતા, પણ ભાઈ મજા એવી આવી હતી ને કે એની કોઈ હદ નહીં એમ, બધું ભૂલી ગયા હતા ભાઈ આપણે તો. એવી જ ગજબની મજા આવી હતી. બહારનો વ્યૂ બી અહીંયાથી જોઈ શકો છો. જોઈ લો કેટલો ગજબનો વ્યૂ છે, એકદમ દરિયા કિનારો છે. પછી તમને દરિયા કિનારાની વચ્ચે બી લઈ જઈને બતાવીએ છીએ કે કઈ કઈ વસ્તુ છે. જોઈ લો, આ ભાઈબંધ શું કહે છે ભાઈ, બધા આવી ગયા નહીં કે ક્યાં ગયા બધા? જો વારાફરતી વારાફરતી ભાઈ એન્ટ્રીઓ પાડે છે ભાઈઓ. હવે અંદર આવી ગયા છે એકદમ ફાઇનલી, જ્યાં તમને જોવા મળી જશે ગેમ્સ, કઝીનો ગેમ્સ, ફૂટબોલ જેવી નાની નાની ગેમ, ટેબલ ટેનિસ, એવી બધી ગેમો તમને અહીંયા જોવા મળવાની છે. અને એ બી તમે ચાર્જેબલ હોય છે, એ બી તમે રમી શકો છો. તો અહીંયા કંઈક આવી આપણે એકાદ બે ગેમ પણ રમ્યા હતા અમે, તો તમે પણ એ રમી શકો છો. જોઈ લો, ત્યાંથી તમે આગળ જશો એટલે કે અદ્ભુત ને ગજબના નજારા તમને જોવા મળી જવાના છે. કેટલા બધા લોકો છે જે એન્જોય કરવા માટે આવ્યા છે, નાના નાના છોકરાઓ છે, ઘણા બધા લોકો આવ્યા છે આપણા સાથે. જોઈ લો, અલગ અલગ ગેમ્સ આવેલી છે. જોઈ લો, આ ટાઈપની આપણે નાના હતા ત્યારે રમતા હતા એવી ગેમો પણ છે અહીંયા ઘણી બધી. એમ કરતાં કરતાં ઘણી બધી ગેમો છે. જોઈ લો, અહીંયાથી બહારનો વ્યૂ કંઈક અલગ જ લાગે છે અને અંદરનો વ્યૂ કંઈક અલગ લાગે છે. જોઈ લો, આ શું એ કેફે એરિયા આવેલો છે બધો. આ બધો કેફે એરિયા છે જ્યાં તમે ચા, કોફી, ઠંડા પીણા, બ્રેકફાસ્ટ, નાસ્તો બધું જ કરી શકો છો. અને આપણે બી હવે થોડીક જ વારમાં નાસ્તો કરીએ છીએ. નાસ્તામાં શું લઈએ છીએ આપણે જોઈએ છીએ. જોઈ લો, કેટલો ગજબનો વ્યૂ છે. અને અંદર તમને લઈ જઈએ છીએ કે આ કઈ વસ્તુ છે. જોઈ લો, આ છે બિઝનેસ ક્લાસ. મેં તમને થોડી વાર પહેલાં કીધું કે અલગ અલગ ક્લાસ આવેલા છે. બિઝનેસ ક્લાસ છે, જનરલ ક્લાસ છે. જો બિઝનેસ ક્લાસમાં કેવી કેવી વસ્તુ હોય છે એ જોઈ લો તમે. ટીવી છે, એ બધું તમે જોતા જોતા આરામથી તમે જઈ શકો છો. ચેર પણ કંઈક ગજબની ચેર છે, જેને જેને ટિકિટ લીધી હોય એમાં એની ટિકિટમાં બેસીને જઈ શકો છો. અને આ કયું છે બિઝનેસ ક્લાસ, એ પણ બિઝનેસ ક્લાસ કે. અને આ એક્ઝિક્યુટિવ ક્લાસ છે. આ ક્લાસમાં અને પેલા ક્લાસમાં ઘણો બધો ફરક છે, તમે જોઈ શકો છો. સીટ, ચેર, એ બધી વસ્તુઓનો ફરક છે. જેને એન્જોય આ રીતના બેઠા બેઠા જવું હોય તો બી જઈ શકો છો, અને જેને ઉપર બેસીને જવું હોય છેક ઉપર બી તમને થોડીક જ વારમાં લઈ જઈએ છીએ કે ઉપરથી બહારનો વ્યૂ કેવો આવે છે એ બી તમને બતાવીએ છીએ. જોઈ લો, આ હા હા, કેટલો ગજબનો વ્યૂ છે બાકી એમ જોઈ લો. આ ભાઈ જો અક્કીભાઈ, ચલો હવે અક્કીભાઈ ક્યાં લઈ જાય છે એ તમને જોઈએ છે. ત્યાંથી આપણે પાછા આવી ગયા છે કેફે એરિયા તરફ. કેફે એરિયામાં તમને બતાવીએ છીએ કે કઈ કઈ વસ્તુ છે. જોઈ લો, અહીંયાથી આપણે ચા અને નાસ્તો તો કંઈક કરવો જ પડશે, કેમ કે સવારના આવ્યા છે ને કે કંઈ ખાધું નથી. એટલે જો એરિયા પણ છે, કેફે એરિયા છે, જ્યાં તમે આરામથી બેસીને ચા, કોફી, ઠંડા પીણા ગમે તે પીવું એ પી શકો છો. પહેલી વાર ભાઈ મેં તો આવું જોયું છે કે જહાજની અંદર આટલી બધી સુવિધા છે. જોઈ લો તમે, તમે ગયા છો કે નહીં એ કોમેન્ટ કરજો ને તમે ક્યારે જવાના છો એ પણ કોમેન્ટ કરજો ને એકવાર જઈ આવજો તમે, કેમ કે આવી બધી વસ્તુઓ તમને અહીંયા જ મળવાની છે. અને કંઈ બી વસ્તુ ખરીદવી હોય, નાની મોટી વસ્તુઓ, એ પણ તમને અહીંયા મળી જવાની છે. કેમ જેમ કે તમારી ઘર માટે યાદગીરી લઈ જવી હોય કે ભાઈ આ વસ્તુ અમે રોરો ફેરીમાંથી લઈને આવ્યા હતા, એ માટેની વસ્તુઓ પણ તમને મળી જવાની છે. જોઈ લો, મોટા મોટા કઝીનોમાં ગેમ આવે ને રૂલો કે જે બી કહેવાય
आपको नंबर चूज किया इस नंबर पे।
એ ગેમ છે. એ ગેમ બી તમે અહીંયા રમી શકો છો. પેલા ભાઈ આપણને સમજાવે છે કે કઈ રીતનું હોય છે, તમે કઈ રીતે આમાં લગાવીને જીતી શકો છો અને હારી પણ શકો છો. આમ તો જોવા જઈએ તો જીતવાના ચાન્સીસ આમાં બહુ ઓછા હોય છે, લગભગ હારવાના ચાન્સીસ જ હોય છે આ બધી ગેમોમાં. જે રમતા હશે, જે અથવા રમી ચૂક્યા હશે એ લોકોને બધાને ખબર જ હશે. ટૂંકમાં કહેવાનો મતલબ સમજાવતો હતો એ કે કઈ રીતનું હોય છે, શું પ્રાઇસ હોય છે, શું ટિકિટ હોય છે, કેટલા લગાવો તો કેટલા મળે, એ બધી વસ્તુ અમે સમજ્યા અહીંયા. એના પછી હવે આગળ જઈએ છીએ. જોઈ લો, આ ભાઈ તો મંડી જ પડ્યા હતા કે આગળ શું કરવું છે. જોઈ લો, રમવાનું વિચારતા હતા પણ મેં કીધું રમવું નહીં ભાઈ, આપણે જે વસ્તુ કરવા આવ્યા છે એ વસ્તુ કરીએ પહેલાં.
कसीनो
જોઈ લો, ગજબની બધી વસ્તુ હતી ભાઈ, હું તો જોઈને જ ચોંકી ગયો હતો યાર.
पैसा डबल कैसे नहीं मिलेगा?
જોઈ લો કેટલા પડે ને કેટલા આવે એમ કે છે. પેલા ભાઈ બી સારા હતા કે આપણા બધું સમજાવે છે. હવે ચલો અહીંયાથી આપણે આગળ જઈએ છીએ. અહીંયા નાસ્તા બ્રેકફાસ્ટમાં તમે મેગી છે, પીઝા છે, પાસ્તા છે, સેન્ડવિચ છે, પેન પીઝા છે, બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે.
મળી જવાની છે.
અને પ્રાઇસ વાઇઝ બી આમ જોવા જઈએ તો થોડીક વધારે છે, કેમ કે ભાઈ અંદર છે એટલે હોવાની છે ભાઈ.
કોલ્ડ્રિંકમાં બી બધી વસ્તુ, ચા છે, સોડા છે.
અને ભાઈ અહીંયા આવ્યા એટલે ભાઈ કંઈ જોવાનું જ હોય ના, ચા કોફી ઠંડા પીણા જે બી લેવું હોય એ લેવાનું જ હોય. એન્જોય કરવા આવ્યા હોય ત્યારે આ બધી વસ્તુ જોવાની હોય જ નહીં. તો પણ ચલો ચા કે કોફી કે ગમે તે આપણે લઈ લઈએ છીએ અને આપણે પીએ છીએ. જોઈ લો ભાઈ કેટલો મસ્ત વિશાળ એરિયા છે. આ હા હા, મજા પડી જવાની છે, મજા એમ. જોઈ લો, 270 રૂપિયા કંઈક બિલ બન્યું હતું, એ બી આ બે ત્રણ વસ્તુ લીધી હતી. કંઈ નહીં ભાઈ, ચાલે એવું છે, એ વાંધો આવે એવું નહીં. જોઈ લો, ત્રણ ચા છે, પછી આ બીજું શું લીધું છે, આ પરોઠા જેવું કંઈક લીધું છે ભાઈએ, અને પાણી ને ચા બધું એ બધું કર્યું.
જો ભાઈ, આપણે આલુ પરોઠા, ચાય, પાણી અને ભાઈ છોલે બી બે પોતાની સાથે આવ્યું.
નાસ્તો બાસ્તો પતાવો. તમારે પણ નાસ્તો કરવો હોય તો નાસ્તો કરી શકો છો, ના કરવો હોય તો ભાઈ તમે તમારી રીતે સીધા ઉપર જઈ શકો છો.
શું ભાઈ, કેવો છે ટેસ્ટ? કેવો છે?
હવે આપણે આગળ જઈએ છીએ.
સારો છે ભાઈ.
જો ભાઈ આ પૂછે છે કેવી છે ચા, તો કે ચા તો કે એક નંબર છે, 270 રૂપિયા આલ્યા હોય એટલે ભાઈ એક નંબર જ હોય.
જો ટેસ્ટ બી સારો છે અને એટલી પ્રાઇસ પણ નથી, રિઝનેબલ પ્રાઇસ છે.
તો ચલો હવે આપણે આગળ જઈએ છીએ.
આપણે ચા પીએ.
મસ્ત મજાની ચા પીને હવે આવી ગયા છે સીધા બહાર. હવે તમને લઈ જઈએ છીએ અહીંયાથી એક અદ્ભુત અને ગજબનો નજારો બતાવવા માટે, તો બન્યા રહેજો વિડીયોમાં. જોઈ લો, આ હા હા હા, હવે આવી ગયા છે ફાઇનલી જે જગ્યાનું આપણે રાહ જોતા હતા એ જગ્યાએ આપણે આવી ગયા છે. જોઈજો, છેક ઉપર આવી ગયા છે, જ્યાં તમે ડીજે પાર્ટી, ડાન્સ પાર્ટી, ગરબા બધી વસ્તુ ચાલતી જ હોય છે. બધા પોતપોતાનું ગ્રુપ બનાવીને રમતા હોય છે કે બધા સાથે મળીને પણ રમતા હોય છે. એવો અદ્ભુત નજારો હોય છે, તમે જોઈ શકો છો.
અને અહીંયા પણ બેસવાના સિટિંગ એરિયા પણ આપેલા છે. જોઈ લો તમે, નાના છોકરાઓથી લઈને સિનિયર સિટીઝન પણ સાથે આવી ગયા છે. અને જોઈ લો, અહીંથી તમે દૂર દૂર સુધી કંઈ જ દેખાશે નહીં તમને. જોઈ લો, બધા ફોટોગ્રાફી ને વિડીયો ને રીલ્સ ને ક્રિએટરો ને બધા લોકો એક જ સાથે ભેગા થઈ જાય છે, તો ત્યાં કંઈક અદ્ભુત નજારા સર્જાય છે. જોઈ શકો તમે, દૂર દૂર સુધી કંઈ દેખાશે નહીં તમને. બધા છોકરાઓ, કપલ, બધા લોકો એન્જોય કરે છે. જોઈ લો, આ હા હા, આપણા તો ભાઈ અહીંયા જ પૈસા વસૂલ થઈ ગયા છે. જોઈ લો, ગજબ ગજબના એરિયા છે અને ગજબ ગજબની બધી વસ્તુઓ તમને જોવા મળવાની છે અહીંયા. તો આપણે તો આ બધા ફોટા અક્કી ભાઈએ અને બધાએ તો ફોટોગ્રાફીને રીલને બધું બનાવ્યું હતું અને આપણા તો પૈસા અહીંયા જ વસૂલ થઈ ગયા હતા ભાઈ. અહીંયા આપણે ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળવાની છે. ઓટોમોબાઈલની વાત કરીએ તો 70, બાઇક 50, ટેમ્પો 25 અને ટ્રક 55 જેટલી આવી શકે છે. બિઝનેસ ક્લાસની વાત કરીએ તો 78 ક્લાસ હોય છે. વીઆઈપી લોન્ચ 14 હોય છે આમાં. એમ ઘણી બધી વસ્તુ હોય છે અને હા, બધી વસ્તુ તમે લઈ શકો છો. ઘોઘાથી તમે 5 વાગે જઈ શકો છો અને હજીરાથી 9 વાગે. જોઈ લો તમે, ટિકિટ એની તમારે ને ઓનલાઈન ટિકિટ બુક કરાવવાની હોય છે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા દોસ્તોને બી શેર કરી દેજો અને તમે પણ એન્જોય કરજો આવી જગ્યાએ, એને તમને પણ ખૂબ મજા આવવાની છે. એક્ઝિક્યુટિવ વર્ગની ટિકિટ પ્રાઇસની વાત કરીએ તો 600 રૂપિયા પ્રતિ સીટ છે. સ્લીપર ક્લાસની વાત કરીએ તો 700 રૂપિયા, બિઝનેસ ક્લાસની વાત કરીએ તો 700 રૂપિયા, રૂમ કેબિનની વાત કરીએ તો 5000 રૂપિયા પ્રતિ સીટ હોય છે. એ બધું વીઆઈપી લોકો માટે હોય છે. તો આમ જોવા જઈએ ને તો ટિકિટ એકદમ રિઝનેબલ છે. આટલી ટિકિટમાં તમે ખૂબ એન્જોય કરી શકશો એવી મસ્ત મજાની છે. તો તમે તમારા દોસ્તોને બી લઈને આવી શકો છો. બાઇકના, ટ્રકના કે કારના એ બધાના પ્રાઇસ અલગ અલગ રહેવાના છે અને એ બધીનો ભાવ અલગ અલગ રહેવાનો છે. આપણે તો ભાઈ આપણા દોસ્તો સાથે આવ્યા છે. જોઈ લો, એટલી મસ્ત મજાની હવા આવે છે, ઠંડી ઠંડી હવા આવે છે ભાઈ. તમે આવશો એટલે તમારા પૈસા સમજી લો કે વસૂલ થઈ જશે એવી મજા આવવાની છે. જોઈ લો, કપલ ડાન્સ, ડીજે ડાન્સ, નાના છોકરાઓ સાથે મળીને ડાન્સ કરે છે, એવી બધી જ વસ્તુ અહીંયા આરામથી તમે કરી શકો છો, એકદમ એન્જોય કરી શકો છો. તમારો ટાઈમ ક્યાં પસાર થઈ જશે ને એ તમને ખબર નહીં પડે, એટલી મોટો વિશાળ છે. ટાઇટેનિક તો તમે પિક્ચર જોયું હશે. ટાઇટેનિકમાં જેવું જહાજ હોય છે એવું જહાજ છે આ, એવું કહી શકીએ આપણે. આપણા ગુજરાતનું સૌથી મોટામાં મોટું જહાજ છે. ચલો ત્યારે આપણે એક હવે અહીંથી રજા લઈએ છીએ, વિડીયોને વિરામ આપીએ છીએ. ફરી મળીએ છીએ નવા વિડીયોમાં, નવી જગ્યાએ, નવા વિડીયો સાથે. ત્યાર સુધી bye bye and take care. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જે લોકો સાથે તમે જવાના હોય ને એ લોકોને પણ આ મોકલજો કે જો ભાઈ, આપણે આમાં જવા જેવું છે, તો તમે બી જજો અને એન્જોય કરજો, તમને બી ખૂબ મજા આવવાની છે. જોઈ લો, ચા કોફીની ચુસ્કી મારવાની જ હોય, 2-3 ચા પીશો એટલે તમારે આવી જશે. જોઈ લો, આ અલગ અલગ લોન્ચ આપેલા છે, ત્યાં બધી વસ્તુ જોઈ શકો છો આરામથી અને એન્જોય કરી શકો છો. ચલો, bye bye and take care. ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી અલવિદા.